લે છોકરા, લે વાપરા છે કહો.
હા કાકા,
એટલે તાર મોમો ને આવે લેતા આવજે હેડે.
કોણ આવે કાકા?
તાર મોમો ને આવે લેતા જાજે, સ્ટેશને ઉતરી આવજે હેડે.
કેમાં મોમો?
એટલે ભગો મોમો નહીં ઓળખતો નહીં?
ભગો મોમો ને?
જાય તો એ તાર નામ લે જા, તને કશું ખબર પડતી નહીં એ કહે શું નામ છે એનું.
હા હા હળો.
હમા લઈને આવજે ને પાછું. હવે તો જ્યાં જ છે આર્યા લેવા, પણ કોઈ ડખા ના કરે જાય, ઊંધા વાટે લઈને જાહે સો ટકા લ્યો. ના લાવશે, રેડી લાવશે, હેડો જવા દ્યો.
લે ગટુજી, એટલે માબડો જો કે ચું આ હેડા બેડા મસ્ત પડ્યા છે.
બોલો અલ્પેશજી. લે હવે લે જેવી માલી વળગી જુઓ જ ખરી.
એટલે એટલે કોણ લેવા આવતું હતું આપણે?
તમે ફોન નતો કર્યો?
એટલે હવે ભોણો આવતો જ તો, પણ હવે હજી કેટલા રહ્યો માવડો ભોણો?
એટલે અલ્પેશજી હોયથી મેં ભાળેલું નહીં, તમે જોયેલું છે? આમ
એટલે આ માવડો પણ ખાસો ટાઈમ થઈ ગયો મને આવ્યો હોય.
આમ તમે આયલા ખરે?
એટલે આ પણ વર્ષો થઈ ગયો કોણ.
આમ થોડું થોડું તો મગજમાં હશે ને.
એટલે આ પણ હોય ને વળી જગ્યા બદલે બદલી નાખી હોય તો વળી રહેવા માટે.
એ વાત સાચી આમ તો તમારે.
એટલે આ એ ટણી,
એ અમુડા, એ અમુડા વાય વાય ઓને પૂછવું છે કોણ?
એટલે ઓનો અમૂડો નથી.
તો શું નામ છે?
એટલે ચીકુણ છે. ઓય
એ એ ભાઈબંધ, એટલે હોય કી
વાત કો.
શું કરે હોય તું? શું કરે હરો? શું કરે હોય? શું કરે હરો?
હે કોઈ નહીં, નહીં ડબલે જવાય.
શું કરે હરો? એટલે હોય છે તું ડબલે જવા બેસી
ક્યાં બેહવાનું?
હોય તો હેડવાન રસ્તો હે.
એટલે આ મેલોન પડ્યા પૂછે આપણે જે કરતા કરો. એટલે આપણે પેલા સાંદુજી ઘર કેટલા છે? સાંદુજી સાંદુજી સાંદુજી.
સંદુ ગોડો, સંદુ ગોડો.
એટલે ગોડા છે
એટલે આ ગોડા નહીં, એટલે આ તો કમ્પ્લીટ મગજ છે એને.
હા એ સંદુ ગોડો, અમારા ગામમાં એવું બધું નોમ ચાલે છે. એને ઘરે જ આવું ગોડો ને ઘરે તો તમારે પણ તમે ભયા આવે આવતા રહ્યા છો ઊંધા રસ્તે.
તારે તું ઓવે ઓવે રસ્તો બધા રસ્તો ચોથી જવાનું છે જેમ.
આ રસ્તો નહીં,
તો કયો રસ્તો હે
આજ મારે ડબલે જવાનું, હું કામે આ રસ્તે જઉં છું. પણ તમારે એના ઘરે જ આવવું હોય ને તો તમારે ચો જવાનું ખબર છે?
હા
ચો મેલું ખબર તમને?
હા
આપણે સીધે સીધા જો અને આગળ તમે નેળીએ થઈને આવ્યા છો, અહીંયા થઈને આવ્યા ને?
હા ઓવે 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 ન્યાય થઈ ને
હા તો તમે ઓમણાથી આવ્યા કે ઓમણાથી?
ઓમ દે આયા.
તો તમે સીધે સીધા જ આવવાનું હતું અને પછી અહીંયાથી ઓમ વળવાનું હતું.
હા
ઊભા ઊભા વળ્યા તો ને તો અહીંયા મોટો પેપડો એક આવે.
હા એટલે ઓવે પેપડો જોયો, એટલે થોડો થોડો જોયો ખરી.
જોઈ લો.
અને તમે કોઈ દાડો જ્યાં જ નહીં સંતુ ગોડા ઘરે.
ઓવે એટલે પણ ખાસો ટાઈમ થઈ ગયો, વર્ષો થઈ ગયો મને આ.
એટલે એ પેપડો હુકો છે કે લીલો છે?
એ પેપડો લીલો છે અને પાછો એનાથી પાછો એક વળાંક આવે આગળ ગોળી એવી, અહીંયા તમે વળશો ને
હા હા
અહીંયા કણ એક આવે છે બાવળિયો, એક બાવળિયો આવે હુકો.
એટલે હુએ હુએ પેલો બે ડાળા વાળા રે ઓમ.
આઈ રહ્યો રહ્યો આવે છે ને.
હુએ હુએ એટલે જોયું જોયું.
અલ્યા પણ બાવળિયા કેટલા હોય? પૈડા વાળો હતો પૈડા વાળો
ના ના પૈડિયા નતા, એ તો હુકો છે.
હુકો છે.
એટલે હું કો કે રાધાર
હમ પાછી એને આમ ફરીમાં આવે ને તમે, અહીંયા એક મોટો ચોબુડો આવશે.
હુએ એટલે હુએ જો એટલે એટલે અમે તો જોબુ બહુ જોબુ ખાધા ભાઈ.
એ ચોબુડે મું ખાવાના શું તમે આવતા? હલો આપણે હું અહીંયા છું, મારે કાંઈ કીધું કે ચોબુડો લેતા આવજે.
જોબુડો લાવવાના જોબુ લાવવાના?
એટલે એ એટલે આતાર તો જોબુ ના હોય પણ
ચોબુ
એટલે આ તાર ચે હોય
અમારે તો અહીંયા અહીંયા તો બારે માસ આવે છે.
એટલે આ બાર માસ્યો નહીં.
તમને તમે વારો હાક મુરું હાલો આબુ હોય તો.
હા એટલે ભાઈ અમને રસ્તો તું ખાલી બતાય ને અમને તો.
એટલે પણ કીધું જ ખરી, અહીંયાથી તમે સીધે સીધા નેળીએ ઓમથી આવ્યા ઓમથી આવ્યા.
ઓમ છે.
એ હમણાં પણ ઘર બતાય ઘર તું.
આ તો એ ચોબુડો રહ્યો ને, એ ચોબુડા કોરોમોર પોંચ ઓટા ફરવાના.
હા
એટલે એવું તો ના હોય.
તો નહીં બતા હું તો હે રહ્યો.
એટલે ઉભો ઉભો પોસ ઓટા ફરશે બતાય ને એકદમ.
એટલે વતા વતાય ના ના પોસ વટા ફરશે, વતાય તો ખરી.
પોંચ ઓટામાં ગોળ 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 ફરે અને પછી જેવા સઠા ઓટે તમે જમણા ઊભા રહો ને એ હમણાં અહીંયાનું કર
હા
એટલે એવું ના હોય. એટલે ઓનું મગજ નહીં લાગતું મને.
કોઈ નહીં તાર.
એટલે બરાબર બરાબર તમને આમ કેવું લાગે છે?
એટલે ઉભો જ રે પુડા બતાવશે આમ તો.
હાલો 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 માર હંગાય
ના પણ આપણે તો ફરીને આમ ગમે હમણાં પારા એમ થોડું એનું ઘર હોય,
એટલે ચમડા જવાનું ઓમ જવાનું ઓમ જવાનું છે.
આપણે ઓમ જવાનું છે.
એ હો ઘડીક ઓમ મેલે છે ને ઘડીક ઓમ મેલે છે આ તો.
કોઈ ખબર પડતી નહીં.
તમને તમારા ઘરે અહીંયા ઘરે આવવું હે તો હું તમને શોર્ટકટ રસ્તો બતાવું.
ઓવે તેમ શોર્ટકટ બતાય શું પુડા તો ઠોન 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 ફેવર આવે છે.
પણ અહીંયા જો આ બંધ કર્યું ને એ રીતના ના અહીંયા હળપદુડા સાડા પાડા કૂતરા કાઢી એટલે બોલ્યા સાડા વગર આવજો હો.
હા સારું લે હેડ હેડ.
હડો બીજો બાવળિયો પાડા વાળો છે ને, હવે હેડ્યા.
લે ઉવે ઉવે જોયો જોયો.
તમને બાવળી લાગે
એટલે ગુંદો છે
એ ચોબુ
કે અહીં જોબુ?
ચોય
અરે લે આમાં ભરાવજે મને.
એટલે આ કે જોબુ છે?
પેલો નહીં દેખાતો ચોબુડો?
કે હે જોબુડો?
આ નહીં રહ્યો હુકાઈ ગયેલો?
એ ના ગોડો લાગે મન તો.
ઓ ભરવા નહીં.
પણ જોબુડો કે છે હોય?
એટલે આ એડા છે, આ
એટલે આ રહ્યો
એટલે આ જોબુડો નહીં રહ્યો, લેબડો છે.
એડા છે ભાલ્યો.
એડા નહીં ભરાવજો ને, ભરાવા હોય તો ખાવા હોય તો.
એટલે ભરાવન લ્યા.
ડાકુ પાડજી
અલા એમાં નહીં, ઓમો ઓમો
પેલો એક ખબર ખાટું છે કે મેઠું સકાળો જ
આ ખા ખાલી એક ખા.
આ જો આ આરે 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 કાસ અને આરે જોબુ પાક.
કરે. પેલા એ તમે એક શાખો જ કરી, ખાટું છે કે મેઠું છે ઓમ.
તમે મારું શાકો કેવો ખાવા.
એટલે એ વાત કુ અરે આપણે ઘરે પોકાડે સારી વાત છે.
એટલે મને તો ભૂખ જબર લાગી.
બોલ એટલે આશી રાતનો ભૂસો જ છું.
એટલે આપણે તો હેડી હેડી તૂટી જવાના વાજવાન કરતા બીજા ચિયાક ને પૂછ્યું હોત તો રસ્તો બતાવો
ચૂપ કૂતરો કઈડી
કે હોય કણ.
એટલે બંધ થઈ ગયો. જોબુ ખાવા તો ખાઈ રહ્યો. અને હવે ડાયરેક્ટ ચો દાન ખબર પેલું શેડું રહ્યું અહીંયા હળ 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 મારી પીછે પીછે આવો.
હા
દોડે દોડે થકવાડી નાખવાનો છે હો.
ખાવાના છે ને જોબુ?
જોબુ નહીં ખાવ, તમે ઘર બતાવો ને.
આ જોબુ નહીં ખાવા હેડ ને ભાઈ તું.
તમે લઈ રહ્યો, પકડો પેલા.
એટલે તાર કાકા નામ શું આજુ?
એ પક્કું આગળ ને મને યાદ આવે છે પક્કું.
આ શું કરવાનું છે?
રસ્તા ને બીજા ઊંઘતા ઊંઘતા હેડા તમારે ઘરે ના.
લા દા દા હું.
અરે રૂમાલ હતા યાર.
એટલે આ તો મૂર્ખો છે.
કે મારે
લા પડ્યા.
હમ
એટલે આ તો હાવ ગોડો લાગે મને અલ્પી.
લા કેટલું થયું?
બોલ્યા ખાલી વગર આ કહેતો ને તમે ધોપલો એ આવ્યો કે ના આવ્યો?
ઓવે તોપલો તો આવ્યો.
ઢોકલો તો આવ્યો છે.
હવે હેડો હેડો, શોર્ટકટ છે. અરે શોર્ટકટ કહેતા નહીં પણ અમે કોઈ તો કૂતરા જબ્બર છે અમાર તો. ઉપર વેટાણો.
લે
એટલે વેટાડો કાશે કરીને તમે વળી.
લે
એટલે અલ્પેશજી નેકળજો.
પેલો કૂતરો આવી ગયા.
એ એ એ એટલે લેવાનો એ
લે આવ્યો. લે એ લેવાનો છે. લે ઉભો રે ગોડા. લે હડક લે ફૂડું એકદમ.
એટલે અલ્પેશજી તમારે તો વિશ્વાસ ના કરાય હો.
લે ચમ શું કર્યું?
એટલે તમે તો લેવા નહીં રહેતા.
લે લેવા દો તાર ફૂડું.
એટલે કૂતરા એને ધોળી ઉડ્યા હતા, હમણાં મને કરડ્યું હોત તો.
લે કશું ના કરડે, ના થઈ ગયો ગોડો.
તમે આગળ હતા, તમને ખબર હોય. બેહો.
લે
કેમણે જોઈ રહ્યો?
લે આ કોઈ ખબર નહીં પણ એને ધોળે ધોળે થકવાડી ના જાઓ.
એટલે મને તો લાગે હવે કે ગોડો છે.
અને જો આપણે ઘરે લઈ જાય એમ સંતુજીના.
મન તો નહીં લાગતું, તમને કેવું લાગે?
મને વિશ્વાસ નહીં આવતો માં આપણો.
આપણે હેડી ના કહીએ
પણ ભાલ્યા કરતો જો તા.
ઈ વાત સાચી. તમે ફોન નહીં લા?
ના એટલે ફોન નહીં ઘરે પડ્યો રહ્યો છે.
એટલે તો શું રાખો છો તમે?
લે લે
અરે ઉઠ જા.
અલ્યા એ એટલે શું કરે તું હોય?
લે આ તો આ સડી રહ્યું ને.
એ શું કરે હોય?
અલ્યા ના પૂછવાનું પૂછાઈ ગયું છે. જોબુડા ખૂબ ખાઈ ગયો તો પછી ઈ ઈ ઈ ઈ કાકા કૂતરું વાહે પડ્યું હતું ને અમુક પાનું નામ બધા
ઉતાર.
ઉતર લે ઉતર,
એટલે એ રે આ તો ખોટું.
બા ભાઈ ઉતર, ભાઈ ઉતર.
લે નાખી દો. હમણાં ઘર નહીં બતાવે પેલા સંતુજીનું.
એટલે હવે ને
યા એ મા ડબલું પકડ દો.
એટલે એનું ડબલું પકડવું પડશે આપણે.
એટલે આ ફૂટી જેટલું ડબલું છે.
એટલે ઉછેડી આલો કયો આમ. એટલે માથે ના મેલો.
એટલે સંધુજી ઘર બતાવી દઉં ભાઈ હવે અમન.
હે?
સંધુજી ઘર.
ગોપાલજી ઘરે આપણે નતા જતા?
એટલે સંધુજી નું ઘર.
એ બરોબર, તાર કાકાનું નામ શું?
હમ મા કાકાનું નામ શું નામ હતું? એમ કરો, હું તમને મારા કાકાના ઘરે નહીં. તમે ચેવું નામ કહેતા હતા?
સંધુજી.
સંધુજી?
વે.
એટલે ઈ કાનું નામ? અમારા ગામમાં કોઈ સંધુ તો છે જ નહીં.
એટલે ગોપાલજી ઘર કોણ? એટલે ગોપાલજી ના ઘરે,
લે અરે
હમ
ગોપાલજી ના ઘરે જવાનું છે.
ગોપાલજી ઘરે?
હોય.
પણ એ તો કેટલા શેટા હે પુડા.
ગોપાલજી ને ઓળખો તમે?
હા,
તો સંધુજી ને ઓળખતા હશો.
સંધુજીના પણ નો ખબર છે, સંધુજી અમારા ગામમાં છે, પણ હવે યાદ નહીં આવતા. હમ
અરે મન તો લાગે અરે ગોળ
સંધુ ગોડો
ગોડો ઈર્યો છે ને પા કે સંધુ ગોડો. મગજ છે તાર મગજ?
કેમ તાચી હે હે છોડ મન.
પણ બતાય તો ખરી, તને હારે નહીં લઈ જાવ તું રસ્તો બતાવી જાય.
શું
અરે તો બધા છે ને અમે તો નીકળી જાય એકલા.
પણ જે તમે રસ્તો પીલો કીધો ને તમે તમને
તો પણ હું કેમ લઈને આવ્યો છે તાર?
શોર્ટ શોર્ટકટ યાર.
લે મોઢાન જોજી.
લે પણ કૂતરા કઈડી અહીં આવ્યો લ્યા.
લે ઓરે ગોડા.
પણ હું કેટલા આવડું છું? કેમ લે માર ચીડે તઈ પડ્યા હો?
લા
એટલે આનું ફરી ગયું શું હાવ કે?
અરે ફરી તો નહીં ગયું.
કુકના ભૂડો આમ હવે કેવું છું, ડબલે દા કુક જેલું હોય દાવાને જીતા બસ ચીડે ધોળાય ધોળાય કરવાનું.
લે પણ તોડાવે છે તું અમના ધવારાનો.
કે લે મેં ધોળાય તમને?
એટલે ચેડે ચેડે તું મન તો
તમે મારા બેડા ચીડે ને ચીડે બસ.
નક્કી આર્યો કો તો મારી ખબર આવે, કો તો હલવા આવે ખાધું કરશે આર્યો.
કો તો હલવા આવે, કોઈ નેકળવાનું કરવું પડશે.
ઓને હવે ફોલાય ફોલાઈને લઈ જાઓ.
એ નેકળી નહીં જવું, નહીં લઈ જાવ,
એટલે ભાલા કરજો જ આવો પણ તો
બીજું કોઈક બતાવશે.
કોણ બતાવશે?
ભલે હવે તો કોઈ દેખાતું નહીં.
શું કહું તમને? તઈ માર ચેડો મેલો તો પાછા હળગાવું થાય.
એટલે હળગાઈને ફરી અમારું શું જાહે?
એટલે આપણે રહેવા દે લે આ કોકની સાથે. એટલે હમણાં મારી ખબર આવશે હોય.
એટલે હળગાવા જો ને આપણે જતા રહો. એટલે હા, એટલે ના પાડો ના પાડો, નોમ આવશે.
જા એટલે એ ઉભું પણ
એટલે અહીંયા ચે હળગાવા જાય છે?
હું તમારા બે નોમ આલ્યું.
એમ કર, સંધુજીને રસ્તો બતાવજે મને ઘરે જવાનો.
સમજીની રસ્તો તો છે જ નહીં. આ તો પરખા અહીંયા નો આવ્યો.
જીઓ પરખો.
આ તો પરખો પરખો વાદી પેલો કાળો બલાડો રહ્યો ને અહીંયા નો આવ્યો.
એટલે આ ઈવડ ચિયો પરખો છે?
એટલે તમે પેલા કાળિયા ને ઓળખતા?
એટલે ઈ ચિયો કાળિયો?
પરખો
એટલે પરખો ને પરખો, તમે રસ્તો બતાવો ને.
ક્યાંનો રસ્તો જોવો?
સંધુજીનો સંધુજીનો એટલે વાગે.
હમ હમ
એટલે તું તો ગોડા.
ખાઈ રહ્યો ખાઈ રહ્યો ડબલું.
એટલે તમે પૂછજો,
પણ પૂછ પૂછ,
મારે નહીં પૂછવું ના, હું તો હેડી નીકળું.
ના ના પૂછ, કઈ ની વાત નો પડા પૂછ, કઈ ની વાત નો પડા પૂછ પડા પૂછ.
એટલે પૂછો કે તમે કેમ બેઠા બેઠા આઠા છો? એટલે ઓલે હેડ્યો પરો.
એ ગોડા
એ એ
લે હેડ હળો હળો, લે ઉભો રે,
એ કેમ એટલે હેડ્યો પરો?
લે ઉભું રે કી.
કેમરામાં ચેડે ચેડે તમે રહો?
એટલે રસ્તો બતાવો કે.
ક્યાંનો રસ્તો?
લે સંધુજી ઘરે જવાનો રસ્તો બતાય ગઈ.
ક્યાં સંતુજી લ્યા?
લે પેલા ગંગાપરા ના નહીં,
શું ગંગા પર?
થાળી ગંગાપરા કે થાળી ગંગાપરા.
એટલે પણ માર કાકા મને કેરોસીન લેવા મેલ્યો હે ભૂડા. શું તું એ માર ચેડે ને ચેડે એ ટોપી લે, માર કાકાની છે.
એટલે કેરીશન તો બંધ થઈ ગયું છે, ચેસ લેવા જાતો હશે તું?
કેરોસીન લેવા મને તો મેલ્યો હે આમાં મેલ.
એટલે આ કેરોસીન લેવા જતો છે, ફૂટેલું ડબલું લઈને હેડ્યો છે ના તો.
અને
ઈ આમાં બે લીટર આમાં જ છે, આટલું આટલું આવે,
એટલે કેરીશન તો ઉડી જાય, આમાં ઢોકણું વાખવું પડે.
કશું ના ઉડે.
એટલે આ પણ એ તમે એના વાજે ગોડા થઈ ગયા છો.
એક દા
કેરોસીન તો બંધ થઈ, ખાસા ટાઈમ થઈ ગયો ફૂટું.
એમ નહીં, એક એક દાડો એક મારા કાકો જાય ને એક દાડો આમાં ગેસ લઈને આવ્યા હતા.
એટલે દાને ગોડા હોયથી ગેસ વળી આવતો હશે કોઈ દાડો.
એટલે ટોપી ચાલતી પણ પહેરવા.
ન્યુ કા
એટલે આ તો આપણે માર છે લાગે એવું, તમને કેવું લાગે?
અરે
તો ટોપી છે મારી એમ કીધું.
એક દન તો ખાઈ રહ્યો હું ને, હવે મારે હવે રહેવું નહીં ભયા.
હમ એમ નહીં
હેડો.
એટલે ચો તા પણ ભાલ્યા કરતો તા
તમારે હવે મન તમે ચો ચો લઈને આવ્યા તમે મન?
ઓમ.
હમ
હલવાયા હો, બરોબર ના હલવાયા છે હવે.
હાડો મને હવે તેડી લ્યો, મારે તો
એટલે દાના કમણે હાલ દી લબુ છે ની એક
લે લે મન તેડી લે, મારા પગ દુખી.
તેલ લે લે.
એટલે હું તારા જેવડો નહીં, હું તો તારથી જેણો છે તેડું.
મન મેળવા આવો, બીજી વાત છોડો માં કરી હું મારા કાકાને ફોન કરું.
એટલે તાર ઘર જ મી નહીં પાળ્યું.
તાર ફોન ચો હે
અરે
અરે બતાય તો ખરી.
લઈને જતા રે. હા
મને બતાવું.
બતા કે લે
લે તાર કાકાને ફોન કર. એટલે પકડ,
પકડ પકડ પકડજો
લે પકડો,
લે ઉભો રે ગોડા. એ આમ કરો હવે, આ તો જતો રહ્યો. હવે કોક રસ્તો કાઢો હારો હવે.
લે ભરે.
એ મારા ભાઈ હવે તો વતાય ઘર. એ ભઈલું હવે તો રસ્તો વતાય.
હવે તો બતાવીએ.
ક્યાં રસ્તો?
લે સંધુજી.
લ્યા માર કાકા મને તો હારું મહેમાન લેવા મેલ્યો યાર. તમે મને પણ આમ પકડીને કેમ ઊભા છો?
લે મહેમાન તમે છો.
શું નામ તમારું?
લે અલ્પેશજી નોમ છે મારું.
અરે અરે ગટુ મોમો.
લે આ સંપલ કાઢ તું મને આટલો ઉડડાયો હતી.
એ બોલે બોલે એ લા ભોણિયો છે.
હે
આ મોમા.
સંપલ લે, સંપલ લે.
એ
લે આ તે મને ઉડડાયો આટલો.
લે બસ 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 બસ, અરે અરે રેવા દો, રેવા દો, રેવા દો.
આ તો આ તો એને કાકાને કેવું છે, બધું વેણી વેણી કેવું છે.
હવે હવે ઘરે લઈ જાય તે ભોણા આવે.
આ કોણ હે?
એ ગટુ મોમો છે તારે.
લે ભણા તું મને નહીં ઓળખતો.
મન મારી કેમ?
લે તું મોમન મારે લે.
લે
મોમો યા પોણા મારે
એક તો મગજ ઓછું છે ને, પણ મારી માઈ ચોડી નાખે. રેવા દો અને ખોટા જાવડીને ઘરે લઈ જાઓ.
હડો
લેટ ભોણા આપણે હેડે હવે તારે ઘરે હેડે.
ક્યાં ક્યાંના ઘરે?
સંધુજી ઘરે.
માં ઘર તો છે જ નહીં,
તો તું રહે છે
હારો સંધુજી છોકરો છે પણ મોન તો નહીં.
પેલા ડાળા ઉપર.
તો હડો અહીંયા જ આવું છે.
એ દાડા ઉપર જ આવું.
હેલ્પજી આ તો બરાબર ના હલવાયા હો.
હા લ્યા ભોણિયો છે શિખરજી પાતનો છે અરે.
એટલે આ ઓલા ભવનો દુશ્મન લાગે મન તો.
હા સાચી વાત. માવડે એવા ધોળા છે ને પણ આજ જબરજસ્ત ધોળા છે. દોડો લ્યા.
હું તમને શું કહું, ક્યાંનું સીતરારી પરખાનું?
હા લ્યા મામી ચોક ઉદાર જોયું છે હોય.
મારા કાકા મને મારવાના.
કેમ?
તઈ બેન મને ધોળાઈ ધોળાઈ મારી ના આવે. હું મારા કાકાને કહી ગઈ
હારે શું કહેતો હોય? ઘરે વા ઘરે ઘરે.
તને મારા કાકા જોડે લઈ જઈને લેબડે ભાજીને
તું ઘરે તો હેડ.
હા હા
ચીડિયું મકોડા ના ઘડું ના તો કે
એટલે એટલે પણ આ જમાનામાં તો મકુડાય નહીં, ચીડ્યું નહીં.
હારો હારો.
અમારે ટીટ ખોલાય છે.
એ હેડા એને ટીટ ગોલા લે હેડતો ને તમે એના જો માથાકૂટ કરો છો. ના સીધું ઘટાવ થાય ઘરે હેડો ઘરે.